એટલે આ મશીનમાં બનાવી છે સેવો કે શું? એક સરખી ગોળ થઈ છે, બહુ જોરદાર બનાવી છે.
ચણાના લોટની કોઈ પણ આઈટમ બનાવો ને પહેલાં ચાળી લેવાનું. તમે જો સેવ બનાવતા હોય તો બે વાર સંચો યુઝ કરો ને એટલે જાળી ધોઈ નાખવાની અને પછી એમાં પાછું માવું બનાવ્યું હોય એ પૂરવાનું, તો સેવ તમારી ઝડપથી નીકળશે. આ તમને ટીપ છે. અને જ્યારે પણ લોટ બાંધો તો એને બરોબર મસળો, દસ મિનિટ રેસ્ટ આપો તો ગાંઠા પણ નહીં પડે. તમે જોઈ શકો છો કે આ સેવમાં સહેજ પણ ગાંઠા નથી પડે. ઘણા લોકો કમ્પ્લેન કરે છે કે ગાંઠા પડી જાય છે. એક ધારી તમે જુઓ, દુકાનમાં મળે એવી સેવ થશે સરસ મજાની. સેવના ગૂંચળા પણ સરસ થશે, ક્યાંય ગાંઠો નહીં પડે અને એકદમ પોચી પણ થશે અને છતાંય ક્રિસ્પી. પાંચસો ગ્રામ ચણાના લોટમાં મીઠું જરૂર મુજબ, હિંગ અને થોડીક હળદર ઉમેરીએ છીએ. બે ટેબલ સ્પૂન તેલ ઉમેરી બરોબર પહેલાં એને ભેગું કરી લઈએ છીએ. ત્યારબાદ દોઢ કપ જેટલું પાણી ધીરે ધીરે ઉમેરી લોટને બાંધવાનો છે. ચારથી પાંચ મિનિટ સુધી પહેલાં એને બરોબર મસળવાનું છે. ત્યારબાદ ઓઇલથી ગ્રીસ કરી દસ મિનિટ રેસ્ટ આપી સંચામાં સેવની જે ઝીણી જાળી હોય છે એને તેલથી ગ્રીસ કરી લઈએ છીએ અને આવી રીતે લુવો બનાવીને મૂકવાનું છે. સંચાને એક ધારો ઝડપથી ફેરવવાનું છે. ઝાગ ઓછી થાય એટલે એને ઉલટાવી દેવાની છે. તો આ સેવ તૈયાર છે. ચટપટા ટેસ્ટ માટે ઉપર સંચળ પાવડર ભભરાવીને એની મજા માણો. Thank you, enjoy.